કપડવંજના સૈયદવાડામાં મધ્યરાત્રે બે પરિવારો વચ્ચે મારામારી, લાકડી દંડા સહિતના હથિયારોથી હુમલો. હુમલાની ઘટનાના સીસીટીવી આવ્યા સામે. હુમલામાં એક મહિલા અને તેના જમાઈ સહિતની બેને ઈજા. ઈજાગ્રસ્ત બે કપડવંજની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. કપડવંજ ટાઉન પોલીસ પહોંચી ઘટના સ્થળે. વકીલ જાવેદ ખાન પઠાણ, તેના પુત્ર સહિત ચાર સામે ફરિયાદ. કપડવંજ ટાઉન પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ સૈયદ સાજિદ અલી સૈયદ અલી છે.
શું ઘટના બની હતી?
સાહેબ, હું ઊંઘેલો હતો ને પછી કશી બૂમાબૂમ થઈ તો મેં જોયું કે જાહિદ વકીલની બૈરી ગારો ભોંડે છે, તો હું નીકળ્યો, મેં કહું કોને ગારો ભોંડે છે? તો પછી જોયું તો મારું મારી સામે સાસુ રહે છે, તો એ લોકો ગાળાગાળી કરતેલા. તો પછી એ લોકો નીચે ઉતર્યા, હું દરવાજામાંથી જોઈ રહેલો. તો અચિંતાના આ લોકો ગયા ને મારી સાસુ આગળ, તો રસુલ ખાન, જાહિદ ખાન, રસુલ ખાન ને એમનો છોકરો એકદમ તૈયાર કશું બેઠા છે, લઈને મારવા એમના આવ્યા. તો હું છોડાવવા ગયો, તે લોકોએ મારી ઉપર બી પાછળથી હુમલો કર્યો ને એમના બે ભત્રીજા દંડા લઈ ને અમારી ઉપર તૂટી જ પડ્યા.
તમને જે ઘા વાગ્યા છે એ શેના માટે હતા?
એ તીસણ અત્યારના છે, પણ મને પાછળથી માર્યા એટલે મને ખબર નથી.
કયા એરિયામાં થયું?
સૈયદવાડામાં.